આપણે પણ ઘણા સમય પહેલા મળ્યા હતા, એનો પણ ઘણો સમય થઈ ગયો. કેમ ભાઈ ભૈરવ?
અરે હા ભાઈ સબાલા. અરે પ્રધાનજી.
હા બાપુ.
મારો માસ છે ભાઈ સબાલો, આજ મારા રાજની અંદર મારો મહેમાન છે, તો કસુંબાની વ્યવસ્થા કરો.
લેતો આવું બાપુ.
અરે ભાઈ ભૈરવસિંહ, આપ તો તમે બહુ બંધાણી છો, કેમ?
અરે હા ભાઈ સબાલા.
હું પણ ભાઈ ભૈરવસિંહ કસુંબા લેતો નથી હો.
અરે હા સબાલા. બોલો પ્રધાનજી.
આ તમારા મહારાજાને પાવ બહુ બંધાણી છે.
એમને નથી બંધાણ તો રવા દો ને, ખોટે ખોટું આમ તો આ.
અરે તમારા બાપુનો આગ્રહનું પાલન કરવું પડે પ્રધાનજી.
અરે ભાઈ સબાલા.
અરે કેમ ભાઈ ભૈરવસિંહ?
આજ તું ઘણા સમયે મારો મહેમાન છો, તો હે કસુંબો તું લઈ લે.
અરે નહીં નહીં ભાઈ ભૈરવસિંહ, મેં કસુંબા આગ્રહ કર્યા છે.
અરે નહીં ભાઈ સબાલા, આ કસુંબો તું ન લે તો તને ઉગતા સૂર્યના સોગંદ છે.
અરે કેમ પ્રધાનજી?
હા બાપુ, કોઈ છે જ નહીં, બધા ગયા પાદડામાં.
બાપુ માપે રહી ગયો.
અરે ભાઈ સબાલા, હે કસુંબો તે લીધો એ રીતે તું બીજો પણ લઈ લે.
નહીં નહીં ભાઈ ભૈરવસિંહ, નહીં.
અરે ભાઈ સબાલા, આ તારા માસ છે ભાઈ ભૈરવસિંહ નો હાથ પાછો ન હોય.
અરે બહુ સારું ભાઈ ભૈરવસિંહ.
અરે ભાઈ સબાલા.
અરે નહીં નહીં ભાઈ ભૈરવસિંહ, બે કસુંબા તે મને પાયા, પણ હવે ત્રીજા કસુંબાની તાણા વાણ નો કરતો.
અરે નહીં ભાઈ સબાલા, આ ત્રીજો કસુંબો તું ન લે તો તને તારી સોનગઢ નગરીના સોગંદ છે.
અરે બહુ બહુ સારું ભાઈ ભૈરવસિંહ, લાય ત્રીજો કસુંબો પણ લઈ લો. અરે ભાઈ ભૈરવસિંહ, આપ તો તમે બહુ બંધાણું છો, કેમ કસુંબાના?
અરે હા ભાઈ સબાલા, પણ કસુંબા મેં બંધ કર્યા એને ઘણો સમય થયો.
અરે ભાઈ ભૈરવસિંહ, તો હવે ચાલુ કરી દો કસુંબા, આ તમારો માસિયા ભાઈ સબાલો પાય છે.
અરે નહીં ભાઈ સબાલા નહીં, કસુંબાની વાત રહેવા દે.
અરે નહીં નહીં ભાઈ ભૈરવસિંહ, તમારા વાલા પ્રધાનના સોગંદ, તમે એક કસુંબો લઈ લો.
અરે શું વાત કરે સબાલા?
બરાબર છે ભાઈ ભૈરવસિંહ.
આખે આખો કચુંબો લઈ લ્યો ભાઈ.
વાહ ભાઈ ભૈરવસિંહ. અરે ભાઈ ભૈરવસિંહ.
અરે બોલ ભાઈ સબાલા.
હજે તમારે બીજો કસુંબો લેવો પડશે.
અરે નહીં ભાઈ ભૈરવસિંહ, હવે બીજા કસુંબાનો તું મને આગ્રહ ન કર.
નહીં નહીં ભાઈ ભૈરવસિંહ, તો તમને ઉગતા સૂર્યના સોગંદ.
અરે બહુ સારું સબાલા.
માપ મારી જો બાપુ, ડગો કરે.
અરે ભાઈ ભૈરવસિંહ.
અરે બોલ ભાઈ સબાલા.
હજે પણ તમારે ત્રીજો કસુંબો લેવો પડશે.
અરે નહીં ભાઈ ભૈરવસિંહ, હવે બહુ થઈ ગયો.
અરે નહીં નહીં ભાઈ ભૈરવસિંહ, તમારી ભામેશ્વર નગરીના સોગંદ.
બાપુ લઈ લ્યો બધું.
અરે બહુ સારું સબાલા.
લાવો આ બાપુ, આમને પાવ ને બાપુ.
અરે પ્રધાનજી, એ ત્રણે પ્રધાનના ફૂલ કરી દે.
અરે ડમર કીધું, આને કઈ આવો.
અરે પ્રધાનજી, માપ મારી ગયો હો કસુંબા, આપણે બહુ પિતા નથી તમે, પણ થોડો થોડો કસુંબો પીજો, ધ્યાન રાખજો પ્રધાનજી.
આમ બધા ગીરી ગયા અંદર ઘરમાં તે. હાલો આમ ભાઈ, અંદર શું કરો? હાલો અહીંયા. તમે લીશો કસુંબો લ્યો, મોઢું જ ફાડો. કા કેમ છે? રેડી છે ને? હાલો વ્યા જાઓ મોકળા, તોફાન કરતા નહીં ક્યાંય.
અરે પ્રધાનજી, આ પ્રધાનજીને આપો કસુંબો.
ભૂખ્યા મુવા હોય ને મોઢા ફાડે આમ.
આ પ્રધાનજી અમારે કસુંબો લઈ લીધો, આપો.
હાલે જાઓ, મોઢા ધોયા વગરને આંખો છીપડા ફર્યા છે. હાલો આમ જાઓ આમ, હજી લાવો લાવો જ કરે. હાલો એન પા, આ મોટું તોપખાનું છે, આમાં કેટલો રેડશું. લ્યો. કા કેમ છે? હે, કેમ છે?
હું નથી બરાબર.
કસુંબો લાલ તો રહ્યો ઘડે. હવે
હજે નથી બરાબર.
બાપના
ખાટી લાગે.
હવે હાલો તમે જાઓ, હાલો એમ કે. એટલે આપણે તમારે બાપુ.
અરે કેમ પ્રધાનજી?
એકને તો આ મોઢું નહીં ખુલતું, જેક મરાવું.
અરે પ્રધાનજી, તો એને નહીં પાવાનો મોઢું ન ખુલતું હોય.
ના બાપુ ના, અમારા રાજમાં નહીં પાવો ને એમ નો ચાલે.
અરે પ્રધાનજી, માપ મારી જાઓ હો.
હાલો હાલો બાપુ, તમે લ્યો થોડો, તમને
અરે નહીં નહીં પ્રધાનજી, હવે નથી હાલે.
તમે નો લ્યો, તમારો પ્રધાન ઊભો ફાટી જાય.
અરે કેમ પ્રધાનજી? તો લાવો પ્રધાનજી કશું.
હા, એક લઈ લ્યો. કા કેમ છે?
અરે પ્રધાનજી, હવે બસ હો, ફૂલ થઈ ગયો.
આ યાઠો હતો.
હે?
યાઠો હતો એટલે.
યાઠો હતો ને, પણ તીખો એટલો હતો.
ક્યાં પાયો કે નહીં?
પાવર વાળો.
એ હમણાં ખબર પડશે પાવર કેટલો છે.
અરે સબાલા.
અરે કેમ ભાઈ ભૈરવ?
સોનગઢથી તારે ભોમેશ્વર નગર આવવાનું કારણ શું?
અરે ભાઈ ભૈરવ છે, સોનગઢથી હું ભામેશ્વર નગરી આવ્યો છું, હું તારી પાસે એક કામે.
અરે એવું તો શું કામ છે સબાલા?
અરે ભાઈ ભૈરવજી, મારા ભત્રીજાનું સગપણ તારી પુત્રી સાથે કરવા.
અરે સબાલા, શું વાત કરી રહ્યો છો? મારી પુત્રીનો વ્યવસાય થઈ ગયો છે.
અરે ભાઈ ભૈરવસિંહ, ઈ હક પણ ફોક કરી અને મારા ભત્રીજા સાથે સગપણ કરી.
અરે નહીં સબાલા નહીં, આપણામાં એવો નિયમ છે કે એક વાર સગપણ થઈ જાય પછી બીજી વાર બીજે ક્યાંય થતું નથી.
અરે ભાઈ ભૈરવસિંહ, હક પણ ફોક કરી અને મારા ભત્રીજા સાથે સંબંધ કરવો પડશે, નહીંતર ભૈરવસિંહ પણ આમાં મજા નહીં આવે.
અરે ભાઈ સબાલા, તારે મારું રાજ જોવી તો તું રાજ માંગી લે. અરે ભાઈ સબાલા, એ વાત તું રવા દે.
અરે ભાઈ ભૈરવસિંહ, રાજ નહીં પણ મારે પરવા નથી, મારી પાસે રાજ છે, આખું સોનગઢ નગરી પણ મારું છે. હું પણ તારી પાસે એક જ માંગણી કરું છું.
અરે ભાઈ સબાલા, તારે જો મારો પ્રાણ લેવો હોય તો મારા પ્રાણ આપી દો, પણ અરે સબાલા એ વાત તું રવા દે અને તારે જે જોવી એ રાજી ખુશીથી માંગી લે, આ ભૈરવસિંહ તને દેવા તૈયાર છે.
નહીં નહીં ભૈરવ છે, હું પણ આજ એક જ કામે છું, મારા ભત્રીજાનું સગપણ તારી પુત્રી સાથે કરવા.
અરે નહીં ભાઈ સબાલા, તો ઈ સગપણ શક્ય નથી.
બરાબર છે.
અરે ભાઈ ભૈરવસિંહ, જો તારે એમ નહીં માનીશ તો પણ યુદ્ધ વધે કરવું પડશે.
અરે સબાલા, તો આવી જા રણભૂમિના મેદાનની અંદર.
અરે ભૈરવસિંહ, તો હોશિયાર થઈ જા.
અરે હોશિયાર થઈ જા.
અરે હોશિયાર થઈ જા.
જ્યાં લગી આ ભૈરવસિંહના બંધમાં પ્રાણ છે ત્યાં લગી એની દીકરીનો વાળ વાંકો ન થાય.
અરે થઈ જા ભૈરવસિંહ હોશિયાર.
अरे होशियार થઈ જા. अरे जिसने कभी मच्छर नहीं मारा वो आज जिन्हें मरने की बात करने लगा। आपने कभी हाथ में हैंडल नहीं रखा, इसका बेटा शमशेर लेकर भैरव को मारने आया।
મારા જે સસલાને શિયાળિયા પણ સિંહનો ફેટો નહીં થયો હોય, તારી જેવા બાયલાથી એક સબાલાનો વાળ વાંકો થાય.
अरे सबाला, जो आग लगी दिल में तो लगा दूंगा उस दुनिया में। अगर मेरी बेटी के सामने किसी ने देखा तो जिंदा जला दूंगा तेरे सामने।
ચડ્યા છે ખાડાને ખબોશિયા પણ સમુદ્ર નહીં ખેડ્યો હોય, તારી જેવા હિજડાથી એક સબાલાનો વાળ વાંકો થાય.
अरे सबाला, भैरव जो रणभूमि में निकल जाता है तो ऐसे ऐसे देव की छोकरियां खड़ी हो जाती है और क्या करता है वो भैरव का मौत का इंतजार करता है।
તલવાર મારી તગતગે તું જ લોહી સાખવા, ભાગી જા તો તારા બાપનું નામ રાખવા. હોશિયાર.
अरे सबाला, बातें तो केवल कायर करता है, युद्ध वीर पुरुष करता है। जो तेरे में ताकत है तो आजा रणभूमि में, देख पीछे कौन हटता है। अरे होशियार થઈ જા।
થઈ જા.
હાલ.
હા હા, સબાલાની મોજ. હા હા, તારી ભોમેશ્વર નગરીનો પવન.
હા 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 બાપુ, હા જાય નહીં.
હા ભૈરવસિંહ, હા.
બાપુ, હા જાય નહીં હો બાપુ.
આ સોનગઢ, હા.
હા એ
આ સોનગઢ, હા.
એ ઈ
આ સોનગઢ, હા.
ઈ બાપુ, હા.
આ સોનગઢ, હા. આ પડતો ના.
એ હો પ્રધાન એ.
આ પડદો હા. આ બિરબલ, હા. આહા આહા, બિરબલ, હા. આ બિરબલ, હા. આ બિરબલ, હા. આ પડદો હા.
આ પરદાન આ. આ વીરબલ હા.